નવાબંદર મરીન પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક કાર્યવાહી. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબની સૂચનાથી જૂનાગઢ રેન્જ આઈજીપી શ્રી નિલેશ જાજડિયા સાહેબ અને ગીર સોમનાથ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ એન જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ નવાબંદર મરીન પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. તારીખ 29 માર્ચ 2025ના રોજ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ શ્રી વી કે ઝાલા અને પોસ્ટ સબ ઇન્સ શ્રી એમ એ રાઠોડની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફ અને પીજીવીસીએલ સ્ટાફની બે ટીમોએ નવાબંદર મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં કોમ્બિંગ કર્યું હતું. આ દરમિયાન 12 જેટલા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમોના રહેણાંક મકાનોની તપાસ કરવામાં આવી હતી અને વીજળી જોડાણોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન સાત ઇસમોના રહેણાંક મકાનોમાંથી ગેરકાયદેસર વીજ જોડાણો મળી આવતા તેમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં કુલ 93,500 રૂપિયાનો વીજ કનેક્શન દંડ વસૂલવામાં આવ્યો હતો અને ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આગામી દિવસોમાં પણ આવા અસામાજિક તત્વોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી ચાલુ રાખવા.